હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. આપણે સવા આઠ વાગી ગયા છે અને બ્લોગ ચાલુ કરી દીધો છે અત્યારે, કેમ કે આ સવાર સવારમાં ઠંડી પણ બહુ છે. ને જો મોર્નિંગ વ્યૂ તમને બતાવું, પવન પણ છે. આ જો આ મોર્નિંગ વ્યૂ. બસ હવે નાસ્તાની તૈયારી થઈ ગઈ, હમણાં નાસ્તો પણ કરવાનો છે આપણે, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
શેરવું જોઈએ.
ધારા હીર નાસ્તો કરી લીધો?
મેં જો મેં બે રોટલી ખાધી, તેલ મિરચ.
તો એ નાસ્તો કરી લીધો. હમ ધારા વાળ તો વળા, હવે નાસ્તો કરીને વાળ ઓળા ગયા તારા કા.
કોના મારા?
મણીમાં આવી ગયા નાસ્તો કરવા. માં નાસ્તો કરવો ને થઈ ગયો રોટલીને
શું કરે?
રોટલીને
આમ જરી જરી કાતરા કરું ને તો એ ખવાય.
હા, હવે દાંત નહીં હોય ને એટલે
તો ખવાય પણ બેઠે થોડી ચડાવાય.
સવાય નહીં ને એટલે. હા, સવાય નહીં.
યાર થાય ક્યાં થાય મારે? તું કેમ ઉઠી ગયો વેલો?
આવા આઠ થઈ ગયા. બસ નાસ્તો કરીને આગળ હવે કામે લાગી જાય.
સાડા આઠ થઈ ગયા તોય.
હા, તો ગાઈસ આપણે હેઠે આવી ગયા નાસ્તો કરીને, અને જો ઠંડી બહુ છે એટલે તળિયે ઉભી ગયા. મારો મિત્ર પણ આવી ગયો છે અહીંયા, સંજય. કેમ છે ઠંડી સંજય?
બહુ હતો.
ભૂકા કાઢ નાખે નહીં ઠંડી આ વખતે, એટલે તડકે બેસી ગયા. હવે સંજય કામે જવાનું હોય ને તારે?
બસ કામે ભાગીએ હવે.
હમ પછી હું પણ કામે લાગી જાઉં હવે, પછી ક્યાંક જાય ફરવા હા, તો બનાવીએ બ્લોગ.
ફરવા જાય.
હે
ઘરના જવા દે તો.
તો ઘરનાની પરમિશન પેલા લેવી પડે હા. હે
હા.
તો ગાઈઝ હવે હું મારી દુકાનમાં આવી ગયો છું અને આપણે હવે કામે લાગી જાય, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ગાઈઝ અત્યારે સાડા દસ વાગી ગયા છે અને હીરને બ્રશ લેવાનો છે અને ભણવાનું પછી હીરને તો તૈયાર થઈ ગયું, ભણવાનું થઈ ગયું છે. હું લેવું બ્રશ લેવો ને? ચાલ આપણે બાજુમાં બ્રશ લેવા માટે જવાનું છે. તો ગાઈઝ આપણે હીર માટે બ્રશ લેવા માટે આવી ગયા છે અમારા બાજુમાં દુકાને. નીતિન કા બ્રશ બતાવો ની. જો અહીં બ્રશ તો હું અહીંયા તમને ઘર વપરાશની બધી આઈટમો અહીં મળી રહે, હું તમને બધી બતાવી દઉં હમણાં. અમે તો બ્રશ લેવા આવ્યા હતા પણ અહીં તો કેટલી બધી વસ્તુ છે. જો આ બ્રશ તમને કિચન પર મળી જાય. જો પછી જો આથા, સાવરણી, પછી જો પાવડા, કોદાળી, બધી તમને દાંતરડા, અહીંથી બધી વસ્તુ તમને મળી જાય. પછી જો ફ્રીજમાં મૂકવાની બોટલ પણ અહીંયા છે. પછી નળ, પછી કપડાં નાના છોકરાના, ટોપી તડકા માટે, ચપ્પલ, નાના બાળકોથી લઈને મોટા સુધીના ચપ્પલ એ બધાના મળી જવાના છે. જો ગાઈઝ મિત્રો આ જે લાઇટર ગેસ માટે વપરાય લાઇટર પણ મળી જાય, હાણસી, બધી વસ્તુ અહીંયા તમને મળી જાય.
પછી અહીં તમે જો નાના છોકરાના ભાગ પેટી, ભાગ પેટી પણ અહીંયા મળી રહે તમને. જગ, ફ્રીજમાં મૂકવાની બોટલો, અનેક પ્રકારની બોટલો તમને મળી જાય અહીંયાથી. જો રસનો સામાન પણ બધી અહીંયાથી મળી રહે. કેમ કે જો ગાય, જો નાના બાળકો માટેની બોટલ પણ અહીંયા છે તમારે. ગાઈસ, ટી શર્ટ ઉપર મળી રહે, જો કેટલા મસ્ત ટી શર્ટ છે. પછી ગાય અહીં જો તમે આ છે કી હોલ્ડર, ઘરમાં મૂકવા માટે, ચાવી મૂકવા માટે આ ખાસ કામ આવે. કી હોલ્ડર પર તમને દરેક પ્રકારના કી હોલ્ડર તમને મળી જશે અહીંયા. જો તમે આ પ્રકારના ડિઝાઇનવાળા કી હોલ્ડર મળી જાય તમને. બતાવી દઉં, આ પ્રકારના કી હોલ્ડર પર તમને મળી જવાના છે ડિઝાઇનવાળા. પછી ગાઈઝ, બાઇક માટે કિચનની પણ બહુ સારી આઈટમ અહીંયા તમને મળી જશે. પછી જો મિત્રો, કટલેરીના આઈટમ પણ બધી અહીંયા તમને મળી રહેશે. જો તમને બતાવી દઉં છું દરેક જાતની, અત્યારે વિન્ટર હાલે, ઠંડીની બધી વસ્તુ પણ તમને મળી રહેશે. સામે વેસેલિન, બધું વસ્તુ અહીંયા તમને કટલેરી પર બધું વ્યાજબી ભાવે મળી રહેશે. સ્પ્રે અહીંયા મળી જશે, દરેક પ્રકારના સ્પ્રે મળી જશે, એ પણ વ્યાજબી ભાવમાં મળશે. આ નખ કટર, નખ કાપવા માટે. એટલે અહીં કુલ હોલ તમને બધી જ વસ્તુ અહીંયાથી તમને મળી રહેશે. હું તો ખાલી બ્રશ લેવા હું તો ખાલી બ્રશ લેવા આવ્યો હતો, પણ અહીં તો ઘર વપરાશની દરેક આઈટમ તમને બધી મળી રહેશે. પછી જો અહીંયા તમને પાટલા પણ મળી રહેશે. જો આ રોટલી કરવા માટેના પાટલા છે, આ બેસવા માટેના પાટલા પણ, પછી આ લાકડાના પાટલા છે રોટલી કરવા માટે, એ પણ તમને અહીંથી મળી રહેશે. હાલો નીતિન કા, જય માતાજી. હા, જય માતા. જો હીરને મિશ્રીને ભણવાનો ટાઈમ થઈ ગયો એટલે ભણવા જાય છે બે બે ફ્રેન્ડ છે પાકી. Tata, bye bye.